ડીસાના કણઝરા સરપંચે લોન કરવાના બહાને ખેડૂતોને લૂંટ્યા. જયંતિજી જલુજી ઠાકોરે લોન કરાવવાના બહાને ખેડૂતો સાથે કરી ઠગાઈ. સમો ગામના બે ખેડૂતો સાથે લોન કરાવવાના બહાને કરાઈ ઠગાઈ. સમો ગામના નાનજીપુરા અને ભગવાનપુરાના ખેડૂતો સાથે કરાઈ ઠગાઈ. પાસઠ હજાર રૂપિયા લોન કરાવવાના બહાને ધરતીના પુત્ર જગતના તાતને લૂંટ્યા. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો કેટલાય ખેડૂતોને લૂંટ્યા હોવાની લોકમુખે ચર્ચા. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના કણઝરાના સરપંચ તરીકે ઓળખાતા જયંતિજી જલુજી ઠાકોર સમો ગામના ગરીબ ખેડૂત નાના નાજીપુરા ખાતે રહેતા રમેશભાઈ દેસાઈ તેમજ ભગવાનપુરા ખાતે રહેતા દેસાઈ ગણેશભાઈ પાસેથી લોન કરાવવાના બહાને બંને પાસેથી અંકે પાસઠ હજાર લઈ રફુચક્કર થઈ ગયા. અરજદારો પોતાના ગામે ઘેર અનેકવાર ધરમના ધક્કા ખાધેલ, પરંતુ પૈસા મળેલ નહીં, જે કારણે અરજદારે મીડિયાનો સહારો લીધો હતો. ડીસા રૂરલ પોલીસ મથક ખાતે લેખિતમાં ફરિયાદ આપી વધુ તપાસ કરવામાં આવે તો કેટલાય ખેડૂત સાથે કરેલ કૌભાંડ બહાર આવી શકે. સો મીડિયાના અહેવાલથી ખેડૂત મિત્રોને ન્યાય મળશે ખરા તે આવનારો સમય જ બતાવશે.
જોરાભાઈ ભગવાનપુરા, તાલુકો ડીસા. મેં જયંતિભાઈને લોન કરવા બત્રીસ હજાર પાંચસો આપ્યા હતા. તેને કીધું કે પચીસ લાખ લોન કરી આપી છે. એને ચાર વર્ષ થઈ ગયા, તે કોઈ જવાબ આપતા નથી. ત્યાં જતો કે આ આજ આલું, કાલે આલું, એટલે એમ કરે જાય છે. અને હવે તે નાગું બોલે છે કે હવે કે આપવા જ નહીં પૈસા, એવું બોલે. ભાઈ કંજરાના છે, તાલુકો ડીસા, હાલ હાલ ચાલુ સરપંચમાં છે. અમે પોલીસમાં કોઈ જાણ કરી નહીં. સંબંધ હતો કે એ માટે લોન કરવા આપ્યા હતા પૈસા. હા, મેં વ્યાજે લાયા હતા, હજી સુધી વ્યાજ ભરું છું સાહેબ. અને એને રૂબરૂ હું ત્યાં જઈને આલ્યા હતા ઘરે જઈ કે બત્રીસ હજાર પાંચસો આપો અને તમને લોન પચીસ લાખની લોન કરી આપીશું.